સુરત નર્સિંગ કાઉન્સિલિંગ ઉપપ્રમુખ ઇકલાબ કડીવાલા પર આજે સવારે નવી સિવિલ હોસ્પિટલ પાસે જીવલેણ હુમલો થયો હતો પોલીસે ગણતરીના કલાકોમાં હુમલાખોરોને પકડી પાડ્યા હતા સૂત્રોના જણાવ્યા મુજબ નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ તરીકે સેવા આપતા ઇકબાલ કડીવાલા પર હુમલો થયો છે કડીવાલા પર હુમલાની પગલે નવી સિવિલ હોસ્પિટલમાં ચકચાર મચી ગઈ છે નવી સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે આવેલી કેન્ટીન નજીક આ હુમલો થયો હોવાની વિગતો સાફડી રહી છે હુમલો કરી ભાગી રહેલા હુમલાખોરોને પાસેથી પીછો કરી પકડી પાડવામાં આવ્યો હતો હાલ હુમલાખોરો ખટોદરા પોલીસને કરાયો છે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે પોલીસ સૂત્રોનું કહેવું છે કે એમ્બ્યુલન્સ ના ડ્રાઈવરે કડીવાલા ને મારી દમડાટ કરી છે કડીવાલાની કારના ગ્લાસ તોડી નાખ્યા છે આ હુમલા પાછળનું કારણ હજી જાણવા મળ્યું નથી ચેતન સોલંકી નામનો ભૂતકાળમાં એના મમ્મી પણ સિવિલમાં હતા અને સાસુ પણ સિવિલમાંથી એનો ઘરેલું ઝઘડો હતો એની વાઈફને મારતા નથી કરતો હતો અમારી પાસે મદદ માટે અમે ના પડી ગયા આવી ઘટનામાં મદદ નહીં કરી શકું તમે જેથી એને ખ્યાલ રાખીને આજે સવારે પાંચ વાગે મારી પાસે પાઠલો કર્યો છે ગાડીને ભાત પણ નાખ્યા છે અને પૈસા પણ અને દૂધ પણ એને